forest ગાર્ડના ઉમેદવારોએ રીતસરની ગાંધીનગરમાં આંદોલનની શરૂઆત કરી છે. ગઈકાલે સવારથી જ ઉમેદવારો દ્વારા આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે અને જેવી રીતે ઉમેદવારોની માંગણીઓ છે કે તેમના માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, ફોરેસ્ટ ઉમેદવારોની સંખ્યામાં જે જગ્યા છે તેમાં વધારો કરવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ સાથે હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને વહેલી સવારે આજે ગાંધીનગર પોલીસ દ્વારા જે ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ હવે ફરી એકવાર તમામ ઉમેદવારો એકત્ર થયા છે અને ઉમેદવારો હવે વિધાનસભા તરફ કૂચ કરી છે. આને લઈને યુવા નેતા પ્રવીણ રામે પણ સરકાર પર પ્રહારો કર્યા છે ને જેવી રીતે વહેલી સવારે ઉમેદવારોની અટકાયત થઈ છે તેને લઈને પણ સરકારને આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે પ્રવીણ રામ, શું સમગ્ર અત્યારે આંદોલનની સ્થિતિ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતનું પાટનગર ગાંધીનગર, ગાંધીનગરથી સમગ્ર ગુજરાતનું વહીવટ થતું હોય છે અને ગાંધીનગરને આંદોલનની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભૂતકાળમાં જેટલી પણ ઘટનાઓ બની છે, પેપર ફૂટવાના મામલા હોય કે પછી ગેરરીતિની સરકારી ભરતીમાં કૌભાંડની બાબતો હોય, એ તમામે તમામ આંદોલન ગાંધીનગરથી થયા છે અને સફળતા પણ આ બાબતે મળી છે. ત્યારે હવે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ સરકાર સામે બાયો ચડાવી છે, જેમાં થોડાક સમય પહેલાં જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી હતી તે પરીક્ષાના માર્ક્સ ઉમેદવારોને જાહેર કરવામાં નથી આવતા, તેને જ લઈને આ ઉમેદવારોએ પોતાનું વિરોધ પ્રદર્શનની શરૂઆત કરી છે. ગઈકાલથી જ સમગ્ર ગુજરાતના ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છે તે ગાંધીનગરના રામકથા મેદાન ખાતે એકત્ર થયા હતા. તેમના દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, દેખાવ કર્યા હતા અને ત્યારબાદ ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ પાસે રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા, જેમાં સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે, ફોરેસ્ટ વિભાગની જે ખાલી જગ્યા છે તેમાં વધારો કરવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ છે તેમના દ્વારા મૂકવામાં આવી છે. પરંતુ તેમને કોઈપણ પ્રકારનો હાલ યોગ્ય જવાબ ના મળ્યા હોવાના આરોપો તેમના તરફથી કરવામાં આવી રહ્યા છે અને તેને જ લઈને હવે તેમણે રીતસરના આંદોલનની શરૂઆત છે તે કરી દીધી છે. આ આંદોલનની શરૂઆત થયા બાદ ગઈકાલે સવારથી લઈને અત્યાર સુધી જે દ્રશ્ય સામે આવ્યા છે, વહેલી સવારે આજે ગાંધીનગર પોલીસ દ્વારા જે ઉમેદવારો છે તે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તમામ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી. અટકાયત કર્યા બાદ તમામને છોડી મૂકવામાં આવ્યા. ત્યારે જે ગુજરાતભરના ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો એકત્ર થયા છે તેમના દ્વારા હવે વિધાનસભા તરફ કૂચ કરવામાં આવી રહી છે. જે મુખ્યત્વે તેમની માંગણી છે, સરકાર આ બાબતે ગંભીરતા લઈને જે 9 ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો છે તેના પર પણ હજી ઉમેદવારોને વિશ્વાસ નથી. તે પહેલાં તેમના માર્ક્સ જાહેર કરવામાં આવે ને જ્યાં સુધી જે અલગ અલગ જે માંગણીઓ છે માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે, જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આ આંદોલન યથાવત રહેશે. તે પ્રકારની વાત સાથે ઉમેદવારો હાલ પોતાની વાત ઉપર અડગ જોવા મળી રહ્યા છે. જેવી રીતે પોલીસ દ્વારા સવારના સમયે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની અટકાયત કરવામાં આવી, તેને લઈને યુવા નેતા પ્રવીણ રામ દ્વારા પણ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા.
આ ભાજપ સરકારની કૌભાંડો કરવાની મનોવૃત્તિના કારણે ગઈકાલથી ગાંધીનગરના રામકથા મેદાન ખાતે ફોરેસ્ટની કથાની શરૂઆત થઈ હતી. ફોરેસ્ટના વિદ્યાર્થીઓ ભાઈ શ્રી Yuvrajsinhભાઈ જાડેજા અને હું પોતે, અમે તમામ સાથે મળીને ફોરેસ્ટના વિદ્યાર્થીઓની વ્યાજબી માગણી, જેમ કે તાત્કાલિક ધોરણે માર્ક્સ જાહેર કરવા, સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને 8 ગણાની જગ્યાએ 40થી 45 ગણા ઉમેદવારોને લાયક ઠેરવવા, આ તમામ માગણીઓ સાથે ગઈકાલથી ગાંધી ચિંધ્યા માર્ગે અને શાંતિપૂર્વક રીતે આંદોલન કરી રહ્યા હતા. ત્યારે આંદોલનનો પ્રશ્નોના નિરાકરણ લાવીને સુખદ અંત લાવવાની જગ્યાએ સરકારે પોલીસ તંત્રને આગળ કરીને આજે વહેલી સવારે 5:30થી 6 વાગ્યાની આજુબાજુમાં ત્યાં સુતેલા તમામ ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અને ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજાની ધરપકડ અને અટકાયત કરી છે. ત્યારે આ સરકારના આ પગલાંને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે ગઈકાલે દિવસ દરમિયાન અટકાયત ન કરી અને આજે વહેલી સવારે જ્યારે વિદ્યાર્થીઓ ઘોર નિંદ્રામાં હોય એવી પરિસ્થિતિમાં જ્યારે ધરપકડ અને અટકાયત થાય ત્યારે હું એવું માનું છું કે સરકાર પીઠ પાછળ ઘા કરી રહી છે. સરકારે વિદ્યાર્થીઓને અટક કરવામાં જે સમય બગાડી રહી છે, જે પોતાની બુદ્ધિ બગાડી રહી છે, જે પોતાના શક્તિનો વ્યય કરી રહી છે, એના કરતા માર્ક્સને તાત્કાલિક ધોરણે કઈ રીતે જાહેર કરી શકાય એમની અંદર જો કદાચ એમણે એમની શક્તિનો વ્યય કર્યો હોત તો મને એવું લાગે છે કે આ આંદોલનનું સુખદ પરિણામ આવી ગયું હોત. પરંતુ સરકાર જો એવું ઈચ્છતી હોય કે અટક કરવાથી આંદોલનનો અંત આવી જશે તો એમની ભૂલ છે. આવી ગમે તેટલી વાર કદાચ અટકો થશે તો પણ આંદોલનનો અંત નહીં આવે. જેમ જેમ સરકાર આવા અટક કરવાના ગતકડાઓ કરશે એમ એમ આ આંદોલન ચોક્કસથી વધારે ઉગ્ર બનશે અને વિદ્યાર્થીઓની માગણી પણ વધારે ઉગ્ર બનશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ હતા યુવા નેતા પ્રવીણ રામ. તેમણે રાજ્ય સરકારને ખરી ખોટી સંભળાવી છે અને આટલું જ નહીં, જે ઉમેદવારો છે પોતાના હક અને ન્યાયની માંગણી કરી રહ્યા છે, તેમની જે માંગ છે તે વ્યાજબી પણ ગણાવી છે અને સરકાર છે પોલીસને આગળ કરીને આંદોલન કચડવાનું કામ કરતી હોય તે પ્રકારના આરોપ પણ પ્રવીણ રામ દ્વારા લગાવવામાં આવ્યા છે. જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન યથાવત રહે. હવે જોવાનું રહ્યું કે આગામી 9 ઓગસ્ટનો સમય છે તે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપવામાં આવ્યો છે, તે સમયગાળા દરમિયાન હવે માર્ક્સ રજૂ કરવામાં ગૌણ સેવા પસંદગી મંડળ સફળ થાય છે કે પછી હવે આ આંદોલન વધુ ઉગ્ર બનશે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, આંદોલનથી જોડાયેલી પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.